નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ પાલિકાના વોર્ડ છમાં ભાજપ અને કોંગ્રેસ બંને અપક્ષોના સહારે ખેરાલુ નગરપાલિકાની ચોવીસ બેઠક માટેની ચૂંટણીમાં શનિવારે અંતિમ દિવસે ભાજપે કુલ અડતાલીસ ઉમેદવારી પત્ર સામે વીસ ઉમેદવારના મેન્ડેટ રજૂ કર્યા હતા અને ચાર અપક્ષ ઉમેદવાર જાહેર કર્યા હતા. કોંગ્રેસે રજૂ કરેલા અડત્રીસ ઉમેદવારી પત્ર સામે બાવીસના મેન્ડેટ રજૂ કર્યા હતા. આ સાથે બસપાના બે, આપના બાર તેમજ દસ અપક્ષ મળી કુલ એકસો નવ ઉમેદવારી પત્રો ભરાયા હતા. રસપ્રદ બાબત એ છે કે, વોર્ડ છમાં કોઈ રાજકીય પાર્ટી અસ્તિત્વ બનાવી શકી નથી. આ વોર્ડમાં ઓબીસીની સાથે અનુસૂચિત જાતિ અને વિચરતી જાતિ સાથે થોડાક લઘુમતી મતદારોનો સમાવેશ થાય છે. જેમાં એક અનુસૂચિત જાતિના અને ત્રણ ઓબીસીના ઉમેદવારો વર્ષોથી ગઠબંધન ધરાવતા હોય કોઈ પક્ષની ટિકિટ લેતા નથી અને અપક્ષ તરીકે ચૂંટણી લડે છે. જેથી ભાજપે આ ચૂંટણીમાં ત્રણેય ઓબીસી ઉમેદવારોને અપક્ષ તરીકે મેદાને ઉતાર્યા છે. બીજી તરફ, કોંગ્રેસે પણ ભાજપની જેમ આ વોર્ડમાં બે અપક્ષ ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે.
પાર્ટીએ અમને પ્રેરિત તરીકે ચાર નામ જાહેર કર્યા છે અને અમારી સામે બીજી કોઈ પેનલ છે નહીં, એટલે અમે ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત ઉમેદવાર છીએ. ચોવીસે ચોવીસ જીતો, એક હજાર ટકા જીતવાના છીએ અને છ નંબર તો તમે આજે મૂકીને જ ચાલજો, બાકી વીસ ઉપર તમે મહેનત કરો, ચાર છ નંબરની જીતેલી છે પાર્ટીની જીત.
ભારત માતા કી જય.
જય.
શ્રી રામ.